જય માતાજી, નમસ્કાર. કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જ હશો એવા ને એવા હેતુથી આશા સાથે અમે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે સ્વાગત છે તમારા અમારા નવા એક બ્લોગમાં. એ સવાર સવારમાં પાછા જો 8 વાગે ને આપણે વાડી આવી ગયા છીએ. ને વાડીની વાત કરીએ ને તો અત્યારે ને બીજું પિયત આપણે હે ને તલમાં દઈ રહ્યા છીએ. પેલું પિયત પાઈ દીધું ને બીજું પિયત હજુ ઉગ્યા મોર પછી આપણે કીધું પાઈ દે, એટલે કે તલનો ઉગાવો લે બરોબર. ઉગી ગયા પછી તલને તરત પાણી દેવાય નહીં, નકર બેસી જાય, એટલે કે પીરા પડી ને બરી જાય તલ. તો સારું મિત્રો, જોડાઈ જાઓ આપણા નવા વિડીયોમાં. ને જો આવી રીતના કંઈક આપણા ધોરિયા પારિયા હે કરેલા, મસ્ત પ્લેન કમ્પ્લેટ છક ચડાવેલ પારી ને આવી રીતના બહુ મસ્ત રીતનું પડું બાંધેલું છે. ને પિયત છે ને પેલું આપણે દઈ દઈને પછી ઉપર ઉપર બીજું થોડુંક એક કે બે દી રહીને તરત પાછું બીજું પિયત દઈ દેવું તલમાં. તલ ઉગી ગયા પછી બીજું પિયત દેવું નહીં, કેમ કે પછી થોડીક તાણ દેવી. બીજું પિયત તરત દેવો ને તો તલ બેસી જાય, બરી જાય ને વત કરતાં બંધ થઈ જાય, બરાબર. તો ખાસ તમે મારી આ સૂચના સાંભળી લેજો, કોઈ દી ઉગી ગયા પછી બીજું પિયત દેવું તલને નહીં. ને બબે બબે પાંદે થાય તલ એટલે તરત ખાપેડીને દવા મારી દેવી. એટલે કે કોઈ પણ વાસ મારતી હોય ને, ગંધ મારતી હોય, પ્રોપેનોફોસ છે, ઓર્ગોન છે, એવી જેવી વાસ મારતી હોય ને ફૂલ દવા, એનો છંટકાવ કરો. એટલે કે ઓલી ખાપેડી કોઈ એવી જીવાત આવે ને એ તલને ડોકી કાપે નહીં. એટલે બબે પાંદે હોય ને ત્યારે જ એ વસ્તુ આવે. એટલે બે ત્રણ રાઉન્ડ પહેલાં શરૂઆતમાં 7 8 8 8 પાન થઈ જાય ને આવડા આવડા 2 ઇંચના તલ, ત્યાં લગી બે ત્રણ રાઉન્ડ ખાપેડીના મારી દેવા, જેથી કરીને તલને માથેથી કાપે નહીં ને નુકસાની ના આવે. આપણે સુરત દાદાને આપણે દર્શન કરી લઈએ, મસ્ત મજા. સુરત દાદા ઉગી ગયા સવાર સવારમાં, જય સુરત નારાયણ. ને દર્શન કરીને આપણે અત્યારે બ્લોકની શરૂઆત કરી છે, એટલે કે વિડીયો બનાવી રહ્યા છીએ. ને આપણે જો ઓલું બાપુનું છે પડું, એ પણ આપણે વાવવાનું છે. સામે દેખાતું જશે તમને આપણું પડું તપીને, એ પણ આપણે વાવવાનું છે. ને આ બાજુ પડું છે એ પણ આપણે વાવવું છે. આપણે આ આપણું તલમાં હાલમાં હે ને બીજું પિયત ચાલુ કરી દીધું છે. મકાઈ અમુક ચાર ક્યારા ઉગી ગયા કમ્પ્લીટ. ને આ બાજુની સાઈડમાં હે ને બીજું પિયત ચાલુ કરી દીધું છે તલમાં. એટલે કીધું એને ઉગાવો લે ને તે પછી પાવું ને એના કરતાં ભીને ભીનામાં પાઈ દેવું ને સારું. એટલે જો આમ કંઈક આ ચાર કેરા ભીના ને અમુક ચાર કેરા થોડાક કોરા થઈ ગયા છે. ને અમુક ચાર કેરા જે ઉગાવો લઈ લીધો છે, બબે પાન નીકળી ગયા ને ખોટા કાલ પણ નીકળશે. એટલે આને હે ને તલને હંમેશા હે ને ઉગા પહેલાં બે પાણી દઈ દેવા, પણ ઉગા પછી બીજું પાણી પાણી તો માથે ધૂળ વળી જાય ને પીળા પડીને પચકી જાય છે. એટલે ઉગાવો જે લીધો હોય ને પાછી એમાં ઘણા છોટા ફેલ થઈ જાય. એટલે ભૂલ્યા વગર કોઈ દિવસ એને ઉગ્યા પછી બીજું પાણી પિયત ના દેવું છે. ચાર ચાર પાંદડા થઈ જાય ને તે પછી ચાર ચાર પાંચ પાંચ છ છ પાંદડા તે પછી પિયત દેવું. એટલે જેમ બને એમ થોડીક તાણ દઈને પછી દેવું, એટલે અને ધૂળ ના વરે માથે તલના છોડવા ઉપર ઝીણા ઝીણા દેખાય, બરાબર. તો આજનો વીડિયો આપણો હોય ને તલના પાણી વિશેનો હતો અને પછી બહુ પછી જવાનું આપણે તલ વાવવા, તો તલ વાવવા જવાના એનો પણ આપણે વીડિયો શૂટ કરશું, તો વિડીયોમાં આપણે બન્યા રહ્યો. બહુ પછી આપણે હે ને તલ વાવવા આવી ગયા છીએ. તલનું વાવેતર થઈ ગયું છે. 5.5 વીઘાના તલ વાવ્યા છે ને વીઘે ગયા છે 1.5 કિલો, 7 કિલો તલ હતા. વીઘે 1.5 કિલો વાવેતર થયું. કંઈક જો હવે આપણા ધોરિયા પારિયા થયા છે, એટલે કે ક્યારા હેમથલ એકખરખા છક બરાબર બરાબર આવી રીતના કંઈક આપણા ગયા છે તલ ના ક્યારા થયા છે ને તલનું વાવેતર બહુ સુપર થયું છે. થોડીક જમીન અહીંથી આમ નીચાણો હતી, આમ અઢોર પાણી કેમ હાલી જોવાનું રહ્યું છે ભાઈને. એક વાર માણસ ઊભો રાખ્યો હતો એમ તો આપણે પારી પણ ક્યારા પણ બહુ સારા થયા. થોડીક જો એમ કે ઢેફાવાળું બહુ જગ્યા હતું એટલે કજાળું પડવું હતું ઢેફા ઢોરના, એની હિસાબે થોડો ઘણો ઓલો ફેરફાર રહ્યો છે. ને પારીઓ કંઈક આવી રીતના થયો ને ટ્રેક્ટર જે આપણે વાવેતર કરીને ઊભું રાખી દીધું છે. ને આ બધું જો આવી રીતના કંઈક એક સરખું વાવેતર થયું છે. ને તુંગલીને ભીતે આવ્યા છે આપણે વાવવા જાય રહ્યું. આની હેઠળ બરાબર પેટ્રોલમાં વાવી છે. તુંગો ને તુંગી કહે ને, હા હા એ પોતે બરાબર. તો આપણું આ 4 વીઘા વીઘો આની હેઠે હતું, જ્યાં વાડે છે ને એની હેઠે વીઘો એક હતું. તો ટોટલ 5 વીઘાનું વાવેતર થયું છે. 7 કિલો બી હતું. અને ખાતરની વાત કરીને તો હવે ખાતર તો આપણે કંઈ હમણાં જોયું નથી બહુ રાખીને. એક થેલી વેલ અહીંયા જ વહી ગઈ હતી, પછી અહીંયા ક્યાંક એક થેલી નાખી હતી. ને બિયારણની વાત કરીએ ને આપણે તો બિયારણ છે ને.